બાબા મારી કાશીના ગઢવાળો. અને બાબા બોલ્યો કે માં, મારા બુંડિયા માથે માટે બધું નીર લેવા આવ્યો છું. ગગવા બાબા તારી પીડા માંગુ. ગંગવા બાબાને કહ્યું મારી મોલક માતાજીએ કે મા બાબા તારી ભીડ ભાગી અમે ચારે માતાજીઓ કેવી ભૂલ ભાગો કે કાયમના માટે તારે આવવાનું બંધ કરીએ. નેટું જોઈતું હોય, છેડું જોઈતું હોય, તારી ગળાની ટેકરીએ જઈને કૂવો ખોદાવું, હાથું નીર નહીં આવશે, તારે આવવાની જરૂર નહીં રહે. ગંગવો લાવો ગંગવો બાબા બોલ્યો કે જ્યાં કૂવો ખોલ્યો ત્યાં પાણી નીકળે, એમાં બહુ મોટી વાત નહીં કે મારી ચારે રે પુરવા પર હૈડા રે ગંગવા બાબા કે જ્યાં ખોલ્યું ત્યાં પાણી નીકળે, એમાં બહુ મોટી વાત નહીં. ગંગો બાબા બોલે મારી ચારે ને હમ બોલી ગયો સત્તા કિરણ મારી મારી ચારે મોલા માતાજી બોલી ગંગ બાબા મારી ચારના વેણ હામર લાય તારી ગંગા જોડી લાય તારો ચોકો કલાની ટેકરીએ કૂવો ખોદાવ કતાર ખોદું ને મહિની હેડમે કરી તારો જોકો પેલો ઉભરેને બહાર આવે તો માનતે મેં કાશીની માતા બોલી હતી. નિર્મે છોડવા મારા કલાલીઓ બાવો કલાની ટેકરી આવી 125 ઓળ બંધાયા ચારે નામનું ખાટ મુહૂર્ત કરી પણ એને માં મોટો કૂવો ખોદાવવા મળ્યો. પેલો ઓર ખોદી વળ્યો, બીજી રાતને જ મારા બન્યા, ત્રીજી પાર બનવા લાગ્યા.
ચાતી પરની સમાજ ચોથી પરની સમાજ બની ખોટા કરતા કરતા પતારમાં જતા રહ્યા. ઓડ બોલી ઉઠો, નથી પાણી આવતું. એ ગંગ બાબા પતાર ખોટી નાખ્યું પણ નહીં પાણી આવતું. ગંગ બાબા બોલ્યો, ગંગાના ગંગામાં મજા હોય તો મારા ગંગાના બાજાએ આવજો, મારી ઘરે માતાજી. ગંગા બાબાના વચન આવેલો હતો. આપણું બોલેલું ફળ થાય નહીં.